હાલો ગાઈસ, આપ તમારો બધાને મિત્રોનું સ્વાગત છે વિડીયો. તો આજે અમે જવાના છીએ બહાર ફરવા અને મારા મિત્ર પારસભાઈ આવી ગયા છે. જે આપણા મિત્ર રાકેશભાઈ છે એને લેવા જવાના છે. ને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આપણે જ્યાં ક્યાં જઈશું એ તમને અત્યારે નહીં કહીશું, પછી કહીશું. એટલે ચેનલ પર બન્યા રહેજો. બાય.
તો અત્યારે આવી ગયા છે રાકેશભાઈના ઘરે, જે અત્યારે નાહી રહ્યા છે. એને 4:30ના ફોન કરી દીધા હતા, પણ તો હજી કાંઈ તૈયાર બૈયાર થયા નથી. મારે હું તો કમ્પ્લેટ હતો, તમને પહેલાં જ દેખાડ્યો પહેલાં. એટલે આ તો કપિલભાઈનો તો જોઈ શકો છો કે અત્યારે એને દેખાડવા નથી. કપિલભાઈ અહીંયા બાજુમાં જ છે. મારો તો ફૂલ તપી ગયેલો છે, જલ્દી આવે તો ઠીક છે, નકર એને મૂકીને હું તો એકલો નીકળી જઈશ.
હા, ઘરેથી નીકળી ગયા છીએ અને અમારા મિત્ર છે અક્ષયભાઈ, એ અમને લેવા આવે છે. અને એના ભાઈ લેવા આવે છે. બાબાનું શું કહેશો? કાંઈ નહીં રાકેશભાઈ, તો હવે બાય. હાલો, નામ ચીન મળીએ. હાલો. હાલો દોસ્તો, તો બસ સ્ટેશન, મહુવા બસ સ્ટેશન પહોંચી ગયા છીએ.
7 ને 40 આવી સુરત વાળો એક્સપ્રેસ.
બસની વાટે ઊભા છીએ. વાટે બે જોવે છે બસ ક્યારની છે.
આ છે સુરત શેત્રુંજી
પાર્થભાઈ ઊભા છે, એ પણ વાટ જોવે છે બસની, ક્યારે બસ આવશે.
સુરત બસ સ્ટેન્ડ, ભાવનગર ધોલેરા ખબર પડે.
ને બસમાં બેસીએ એટલે વિડીયો કન્ટિન્યુ જોજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાય. તો હાલો દોસ્તો, તો ફરી સ્વાગત છે. તો અમે ક્યાં જવાના હતા તમને કહેતા હતા, તો ફાઇનલી અમે આવી ગયા છીએ ભાવનગર. થોડુંક કામ છે. તો ચેનલમાં નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો દોસ્તો, ભાવનગરમાં આવી ગયા છીએ. આપણે ભારતભાઈને પરીક્ષા, થોડુંક કામ હતું, પરીક્ષા દેવાની હતી, એ પરીક્ષા દેવા ગયા છે. હું ને રાકેશભાઈ બહાર બેઠા છીએ. તો હવે આરામ કરી લીધો છે, હવે જઈએ ફરવા. ક્યાં જઈશું એ તો નથી ખબર હજી, બહાર નીકળીને જઈશું ફરવા, એટલે પાછા ના મળીએ. તો બાય. હાલો હાલો દોસ્તો, તો આપણે ભાવનગરમાં હિમાલયા મોલ છે એના આવ્યા છીએ. ના જોઈએ, કાંઈક વસ્તુ સારી હોય તો ખરીદશું, નકર પાછા વ્યા જશું ઘરે. ઘરે તો નહીં જઈશું, કેમ કે હજી વાર છે, થોડુંક કામ પત્યું નથી, કામ પતાવી જઈશું. તો હવે આ છે હિમાલયા મોલ, જોઈ શકો. હિમાલયા મોલ છે. આ બીજો માળ છે, શંકારો પણ છે. હાલો દોસ્તો, તો આપણે પહોંચી જઈએ છીએ ભાવનગર હિમાલયા મોલ કહેવાય છે. ત્યાં ફરવા આવેલા છે હું, રાકેશભાઈ ને પારસભાઈ ગયેલા છે પરીક્ષા દેવા. તે ન જોઈ લો, આ મોલ છે બધું. આ નીચે જવાનો રસ્તો છે.
આપણે ટ્રેનિંગ. આ ભાવનગરમાં પહેલી વાર ભૂત બંગલો એ છે, એ પણ બાજુમાં છે, જોવું હોય તો છે. રાકેશભાઈનો કોઈનો ફોન આવ્યો તે ફોન જોવે છે. આ હિમાલયા મોલ જોઈ શકો છો, હિમાલયા મોલ. આ ત્રીજા માળે છીએ અમે, નીચે જઈશું હમણાં.
હેલો દોસ્તો, ફાઇનલી મારું પેપર આજે પૂરું થઈ ગયું છે. આ સારું ગયું છે પેપર, માર્કેટિંગનું હતું. અને કપિલભાઈને એ હું પેપર દેતો હતો ત્યારે મોલમાં જઈ આવ્યા હતા, એને મોલ તમને દેખાડ્યો છે. હવે અત્યારે આવી ગયા છીએ, ક્યાં આવ્યા? બોર તળાવ આવી ગયા છીએ. આ ભાવનગરનો તડકો એટલે કાંઈ કહેવું જ ન પડે. હાવ મારી તો તબિયત બહુ સારી નહોતી, એટલે જોકે હાવ બગડી ગયેલી છે તબિયત, આમ તડકો બહુ લાગી ગયો છે. હવે તમને ચાલો બોર તળાવ દેખાડો. તો આ છે બોર તળાવનો ગેટ, જો તમે જોઈ શકો. તો અત્યારે અમે બોર તળાવના ગેટે આવી ગયા છીએ. પાછળ જે દેખાઈ રહ્યો છે બોર તળાવનો ગેટ છે. તો અંદર જઈએ અને ત્યાં શું શું છે એ બધું દેખાડું. છો તમે કારીગરી જે શંખ અને શૃંખલામાં પાણીના નળ ગોઠવેલા છે. એક જોતે ટાંકો જ છે પાણીનો.
તો પારસભાઈ પાણી પી રહ્યા છે. ફૂલ તડકો લાગી ગયો છે ને ફૂલમાં ફૂલ. આ બહુ તળાવ છે, જોઈ શકો છો.
બોર અહીં ખાધો ને એટલે બોર ના પડી ગયો.
હા, હાલ રાકેશભાઈ એમ કહે કે અહીંયા બોર ખાય એટલે નામ પડી ગયું છે, એની પણ પૂરું થઈ ગયું છે.
જમાનામાં બોર બહુ હતા, એટલે બોરની ફરતે છે ને ઓલા હતા, શું કહેવાય, તળાવ હતું ને, એટલે પછી કોને ખબર કોઈ નામ પડી દીધું છે બોર ખાતા ખાતા બોર તળાવ, એટલે બોર તળાવ પડી ગયું છે. અહીં મહાદેવનું મંદિર પણ છે. ઘણા
આ છે બોર તળાવ, જોઈ શકો છો પાછળ. અને તળાવ કહેવાય છે બોર તળાવ. ત્યાં ફરવા આવેલા છીએ. પારીશભાઈ અને રાકેશભાઈ આગળ ગયા છે, તો આપણે પાણી ભરતા હતા બોટલ, કેમ કે બહુ તડકો છે અહીંયા. ચાલો તમને બધું દેખાડીએ. ચેનલ નવા આવીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ છે ભાવનગર બોર તળાવ કહેવાય. કેવો નજારો છે અહીંયા,
કેવો નજારો છે, મહુવા કરતા સારું છે.
નીચે પણ જાશું આપણે, નીચે રસ્તો છે, જાશું નીચે પણ. અને બોર તળાવ કહેવાય. તમે ન આવ્યા હોય તો વિડીયો તમે જોઈ લેજો.
કેવું મસ્તીનું લોકેશન છે અહીંયા, પણ એક તડકો લાગે છે બહુ, એટલે ફોટા બોટા બધું લોકેશન ફોટા પાડશું અમે, પાડશું હતી. ઇન્સ્ટાગ્રામમાં પણ હવે મેકશું. ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે KM ભાલિયાઓ ને રાકેશભાઈની છે RS Solanki ને પારસભાઈની આઈડી છે પારસ જાદવ. તેની આઈડીમાં પણ જઈ ફોલો કરો. બાય. જો પારસભાઈ સુઈ ગયા છે, રાકેશભાઈ સુઈ ગયા છે. હાવ એટલે હાવ પૂરું થઈ ગયું છે. હું નથી સૂતો, કેમ કે મારા લુગડા બગડે, આ બે ના લુગડા બગડે તો મારા લુગડા બગડે છે, એટલે નથી સૂતો. શું કહો છો?